ફ્રેન્ડ્સ, અમે જઈ રહ્યા છીએ આજે અમારી વાડીએ અને જમવાનું પણ ત્યાં જ છે. તો પવન પણ બહુ છે એટલે કદાચ તમને મારો અવાજ એટલો બધો ક્લિયર નહીં સંભળાય. પણ જો વાતાવરણ જો કેટલું મસ્ત છે. હમણાં વરસાદ આવ્યો હતો એટલે અમારે વચ્ચે ઊભું રહેવું પડ્યું. અને હવે ઘરે વાડીએ જઈ અને હું તમને અમારી વાડી બતાવીશ. તો જો આખો વિડીયો જોજો. અમારી નવી વાડીનો વિડીયો મેં પહેલા પણ મૂક્યો હતો, ત્યારે હજી એટલું બધું રિનોવેશન નહોતું થયું. હજી હવે રિનોવેશન ઘણું બધું થઈ ગયું છે એ નવી વાડીએ. તો આખો વિડીયો જોજો એટલે તમને વાડી કેવી છે અને પછી મને કમેન્ટમાં કહેજો. આમ તો ઘણા સમય પછી હું વાડીએ જઈ રહી છું એટલે હું બહુ આમ ખુશ છું કે હાલો આજ તો વાડીએ જાશું અને વાડીએ જઈ અને જમશું. એટલે રોજ જે વાડીએ જતા હોય ને એને એટલી હરખ ના હોય, જે કોક દીક જતા હોય ને બે મહિને એકાદ વખત એને ખુશી હોય. એટલે મને એમ થયું કે હાલ આજ તો છે ને ભલે વરસાદ આવે પણ આજ તો જાવું જ છે વાડીએ. અને પછી વસંત કે હાલ કે મારે થોડું કામ છે તો જઈ આવીએ. જો મસ્ત મસ્ત વાતાવરણને રસ્તામાં નિહાળતા નિહાળતા જઈએ છીએ અને રફ રસ્તો છે. જો વરસાદને લીધે પાણીના ખાબોચિયા ભર્યા છે અને એને જો કોઈ છે નહીં રસ્તામાં, શાંતિ છે. હા, નીરવ શાંતિ એમ કોને એક પંખીનો કલરવ સંભળાય છે ધીમો ધીમો. હમણાં અમારી વાડીએ પહોંચી જાઉં. જો હવે ધબધબાટીયો વરસાદ આવે ને તો ભલે પલળી જાય, તો નાવું છે. નહીં આવે? ઓહો, વસંત કહી દીધું નહીં આવે, કાંઈ નહીં, ના આવે તો. પણ જો આ બધો રસ્તો મસ્ત છે ને, મસ્ત વાતાવરણ હો. બાકી મસ્ત મસ્ત જો નારિયેલી છે, કોકની વાડી એવી છે મસ્તીની. જો નારિયેલી વાડી, ઘનઘોર વનરાય જેવું લાગે જો અહીંયા. હું તો આ રસ્તેથી ઘણો સમય ત્યાં નથી નીકળી હો, આમ ઘણો સમય થઈ ગયો છે. આમ તો જો પાણી, આમાં મને બીક લાગે હો બાપા, મારો મોબાઈલ પડી જાય તો. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ વાડી. આજે હું તમને મારી વાડીનું રિનોવેશન કેટલું થયું છે ને એ તમને બતાવીશ, કારણ કે ઓલી વખતે જ્યારે આવી હતી ત્યારે હજી તો અમને વાડી સોંપી હતી, જ અમે આ નવી વાડી લીધી ત્યારે કાંઈ નહોતું થયું. તો જોવો તમે આખી વાડી મસ્ત જો. જો આ વાડીનો આ અમે એક તો પહેલાં તો આ ડેલો કર્યો, પછી આવી રીતના જો સરસ મજાના થાંભલા નાખ્યા અને આ જારી ફિટ કરાવી લીધી. અને પછી એટલું રિનોવેશન કરવું પડે કે જો અહીંયા બધે રેતીના કેટલા ટ્રેક્ટર નાખ્યા હતા અહીંયા થયું. અને આ પાકી જો આ જે દિવાલ કરી છે ને ઓરસ ચોરસ આ વંડી એ પાકી કરી, પહેલાં નહોતી ખબર ને, આપણે જેને વિડીયો જોયો છે ને એને ખબર હશે. અને અહીંયા બધે રેતી નાખી અને કમ્પ્લીટ કર્યું. અને જુઓ, અને આ છે ગોદડું મોટો બધો જો, અને એની અંદર હજી મશીનરીને પડ્યું છે ને એટલે સાફ થાય એમ નથી. પણ અમારા પૂરતું અમે જો અહીંયા બધુંય વાડીએ લઈ આવ્યા જ છીએ અમારા પૂરતું. જો બધુંય ચૂલો છે ગેસનો અને બધુંય છે. પણ આ જે આ લોકોનું આ મશીનરી છે ને એ લેવાઈ જાય ને પછી અમારે આ બધું સાફ કરવાનું છે. અને બીજું કે આ વાડીએ જો આ બધા પતરા અને નાખ્યું ને કેટલો ખર્ચો કર્યો ત્યારે આ મસ્ત વાડી થઈ. પહેલાં તો એટલી બધી સરસ નહોતી અમને જ્યારે આપી ત્યારે, પણ અમે છે ને એને રિનોવેશન કરીને જોરદાર બનાવી. જો આ લીમડો છે અને એને પપ્પાએ જો અહીંયા ખાટલાનો ઝૂલો નાખી દીધો. અને જો આ કેમ બાકી આઈડિયો લગાવ્યો, એનો સરસ મજાનો ઝૂલો થઈ ગયો. અહીંયા જો આ અહીંયા ટાંકા અને ચોકડી ગમે અહીંયા જો વાડીએ મજૂર રહે ને તો એને કપડાં ધોવાની મજા આવશે. અને જો અહીંયા કોઈ પણ માણસો આવે વાડીએ તો અહીં બેસવા માટે ઓટો બનાવ્યો છે. અને મસ્ત મસ્ત જો ટાંકો અને એનું એવી રીતના પાઇપનું ફિટિંગ કર્યું અને ઉપર એક ટાંકો છે એ આખો જો ઢાંકી દીધો. અને બીજો છે ને એ અહીંયા એક ટાંકો અહીંયા બનાવ્યો. અને જો આ અમારી વાડી, વાડીના ફરતા આવી રીતના કલરવાળા કરી અને થાંભલા નાખ્યા છે. જ્યાં સુધી જો આ થાંભલા દેખાય ને જ્યાં સુધી ત્યાં સુધી અમારી વાડી છે. જો દેખાય છે. તો હજી હું તમને બતાવું છું, જોજો હજી ક્યાંય જતા નહીં. ને આ ઢારિયું છે ને એ અહીંયા ગાયને ભેંસને બાંધવાનું છે, એ લોકો બાંધતા, અમારે બાંધવું. પણ આને છે ને અમે પાછું રિનોવેશન કર્યું છે કે આને જો આવી રીતના પાકી બેલા નાખીને દિવાલ કરી, પછી આ પતરાની કમ્પ્લીટ નાખ્યું, એ બધું કર્યું. જો અહીંયા જારીને બધું ફિટ થઈ ગયું. આ બે ગોદામ છે ભેંસ બાંધવાનો. અને આ છે મસ્ત મસ્ત જામફળી. જો આ છે મસ્ત મસ્ત જામફળી ને જામફળીમાં એટલો જામફળ આવ્યું છે, એટલું જામફળ આવ્યું છે ને ઝીણું ઝીણું કે વાત પૂછો માં, એમ થાય કે આ સાતમ ઉપર આમાં જામફળ જામફળ થઈ જાય એવું. અને જો તમે આ બધી અમારી વાડી, અને હજી એક ગોદામ તો તમને બતાવો ભૂલાઈ જ જાય છે. જો હજી આમાં તો પતરાને પડ્યું છે. અને છેક ઓલી સાઈડ છે ને જે તમને નાનો દેખાય છે ને આમ ગોખલા જેવું આમ દરવાજોને, ત્યાં છે ને મજૂરને રસોઈ બનાવવાનું થશે, અહીં મજૂરને રહેવાનું થશે અને બધી વ્યવસ્થા. અને અહીંયા જો આપણે સંડાસ બાથરૂમ એ બનાવવાના છે, બની ગયા છે, પણ વરસાદ પાણીના લીધે છે ને હજી આમાં લાદી ફિટ કરવાની છે ને એ બધું કામ બાકી રહી ગયું છે. કારીગરને કીધું કે ભાઈ હવે વરસાદનું કેમ થાય, તો એ પણ થઈ જશે સંડાસ બાથરૂમની પણ. અને પછી અહીંયા વાડીએ છે ને પ્રોગ્રામ કરવાની બહુ મજા આવશે. મને આજે છે ને વસંત કહે કે કે તું હાયલી કે કે હવે વાડીએ ઘણું જ રિનોવેશન થઈ ગયું, તું પછી આવી જ નથી. જ્યારે આપણે દીધીને સોંપીને ત્યારે તું આવી હતી કે. તો મને એમ થયું કે હાલને જોઈ આવું. બધા એમ કે વાડી બહુ મસ્ત થઈ ગઈ, વાડી બહુ મસ્ત થઈ ગઈ. તો એટલે હું પછી આજે વાડી આવીને જો તમે વાડી જોઈ કેવી લાગી અમારી વાડી. હવે અહીંયા પ્રોગ્રામ કરશું ને ત્યારે જોરદાર મજા આવશે ને એકાદ વખત તો અહીંયા પ્રોગ્રામ રાખવો જ છે, એટલે બધાને વાડી જોવાઈ જાય નહીં. પણ હજી ઘણો સમય લાગશે એમના માટે, હજી ઘણું બધું કામ બી બાકી છે અને ફ્રી પણ નથી. તો આ હતી અમારી વાડી. અમને અમે છે ને ઘરેથી ટિફિન લઈ આવ્યા છીએ. હવે વસંત થોડું ઘણું કામ પતાવી લે તો પછી અમે જમી લઈએ. અને જો અહીંયા આપણે સરસ મજાનો હિંડારો બાપુજીએ નાખી દીધો છે, તે એને બેસીએ ને હિચકીએ, બીજું શું. પણ હજી આખો વિડીયો પૂરો નથી થયો, જોજો આખો વિડીયો, જેથી તમને મજા આવશે આ વાડીનો વિડીયો જોવાની. તો ચાલો હવે એક થઈ ગયો છે અને અમે અહીંયા સરસ મજાનું વરસાદ રીમઝીમ રીમઝીમ ચાલુ થઈ ગયો. અમે અહીંયા જો ઢાર્યું છે એમાં જમવા બેઠા છીએ. હાલો તમે જમવા જો, કેટલો સમય પછી હું શાંતિથી વાડીએ જમશું. જો વસંત ને હું બે છે અને જમવામાં જો દાળ ભાત શાક અથાણું, આ ફોદીનાની ચટણી અને આ મસ્ત મસ્ત થેપલા. તો તમને તો પાણી આવી ગયા હશે ને મોઢામાં કે આ હા હા આજ છે ને કંઈ કામ કરવા નથી, અહીંયા સ્પેશિયલ આપણે જો જમવા આવ્યા છીએ ને થોડું ઘણું રસ્તામાં વસંતને કામ હતું ને એ પૂરું કરતા આવ્યા. અને છાશનો શીશો જો આપણે જો બધું વ્યવસ્થા કરીને જ આવ્યા છીએ. અને એને ચાલુ વરસાદ એને વરસાદ જોતા જોતા જમવાની મજા પડશે. તો હાલો તમે જમવા. અને જો વરસાદ ખરેખર ચાલુ થઈ ગયો છે. જો સારું થયું અમે છે ને હિંડોળે બેસવાનું કરતા હતા અથવા ઓટે, પણ વરસાદ એવો અંધેરો હતો ને કે વસંત કે જમતા જમતા એ કે કાંઈ ઢારિયામાં આવવું જોઈએ કે, એટલે પછી જો આ ખરેખર વરસાદ ચાલુ થઈ ગયો એટલે સારું થયું અમે ત્યાં ના બેઠા હતી. અને હવે અમે જમી લઈએ, ભૂખ લાગી છે, એક થઈ ગયો છે. અને હવે ખાટલે બધું દાળ ભાત થેપલા અને ચણાનું શાક ને મારી રાહ જોઈ રહ્યું છે. ખરેખર જો અહીંયા થેપલા ને એવું લઈ આવી અને અહીં જમીએ ને તો એમ થાય કે ભવનાથમાં બધું જમવા આવ્યા હોય ને એવું લાગે હોય. તો મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. સારું આપણે જમી લીધું ને ત્યાં વરસાદ ધોમ ચાલુ થઈ ગયો. જો આ પતરા ઉપરથી આ નેવા પડવા માંડ્યા છે. મેં પછી મેં કીધું આપણે વાસણ ઉટકવા જવા નથી, અહીંયા એને મૂકી દઈએ એટલે અડધા પડધા સાફ થઈ જાય ને તો વરસાદ રહી જાય. અને હવે વસંતે તો જો અહીંયા ખાટલો અને એ હવે અહીંયા આરામ કરશે કે હાલો આપણે હવે અહીંયા સૂઈ જવું છે કે કે હવે બીજું કાંઈ. અને આપણે એમ તો નાસ્તો લઈ આવ્યા છીએ, ખારેક ને એવું બધું લઈ આવ્યા છીએ.
તો સારું ચાલો, બહુ મસ્ત મસ્ત, બહુ એટલે બહુ મજા પડી, ખૂબ મજા આવી. હવે થોડી વારમાં પછી અમે અહીંથી અમારું થોડું ઘણું કામ છે એ કરી અને નીકળશું. ને વરસાદ જો ચો મેર એક લઠો અંધારાઈ ગયો છો. બાકી હવે આ વરસાદ રહેવો અઘરો છે ને હવે એવું લાગશે તો અમારે તો પલળતું પલળતું જવાનું થાય. તો સારું ચાલો, જોતા રહો આવા વ્લોગ સરસ મજાના અને વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં શેર કરો અને મને સપોર્ટ કરો અને મને ફોલો કરો. Thank you.